નમસ્કાર, સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભારતના એક એવા દિવસની જે ખરેખર આપણા સૌના માટે ગૌરવનો દિવસ છે, પ્રજાસત્તાક દિન. તો ચાલો આની પાછળની આખી ગાથાને સમજીએ. દર વર્ષે આપણે જોઈએ છીએ નહીં, છવ્વીસ જાન્યુઆરી આવે એટલે ટીવી પર દિલ્હીની ભવ્ય પરેડ, દેશભક્તિના ગીતો, સ્કૂલોમાં પ્રોગ્રામ્સ બહુ જ ધામધૂમથી ઉજવાય છે. પણ ક્યારે એવો વિચાર આવ્યો છે કે આપણે આ દિવસ ઉજવીએ છીએ શા માટે? શું છે આ દિવસ પાછળની કહાણી? જો, આ ખાલી એક રજાનો દિવસ નથી, આ એ દિવસ છે જેણે આપણને સાચા અર્થમાં આપણી ઓળખ આપી. અને એમાંય પાછો સવાલ એ થાય કે તારીખ તો બીજી પણ હોઈ શકતી હતી, તો પછી છવ્વીસ જાન્યુઆરી જ કેમ? વેલ, આ તારીખ પાછળ એક બહુ જ રસપ્રદ ઇતિહાસ જોડાયેલો છે. ચાલો જાણીએ. તો વાત એમ છે કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, આ એ દિવસ છે જ્યારે આપણું બંધારણ, એટલે કે આપણા દેશનો સર્વોચ્ચ કાયદો, પૂરી રીતે લાગુ થયો. આ જ દિવસથી જ ભારત સાચા અર્થમાં એક પ્રજાસત્તાક બન્યું. મતલબ કે દેશ પર કોઈ રાજારાણીનું રાજ નહીં, પણ લોકોનું, પ્રજાનું રાજ. આપણે આપણા નેતાઓને જાતે ચૂંટીએ છીએ અને એ જ આપણા માટે નિર્ણયો લે છે. બસ, આ જ છે પ્રજાસત્તાક. પણ આ બધું કહેવું જેટલું સહેલું છે એટલું કરવું નહોતું. એ સમજવા માટે કે આ કેટલી મોટી સિદ્ધિ હતી, ચલો આપણે થોડા સમયમાં પાછા જઈએ, આઝાદી મળી એ સમયમાં. જરા વિચારો તો, આપણને આઝાદી મળી ત્યારે દેશ કેવો હતો? પાંચસો કરતાં પણ વધારે રજવાડા, અલગ અલગ ભાષાઓ બોલતા લોકો, જુદા જુદા ધર્મો, અલગ અલગ રીતિરિવાજો. આટલી બધી વિવિધતાવાળા દેશને એક સાથે એક ઝંડા નીચે લાવવો એ કોઈ નાની સૂની વાત નહોતી. એ એક પહાડ જેવડો મોટો પડકાર હતો અને આ બધાને જોડવા માટે એક એવી મજબૂત દોરીની જરૂર હતી જે બધાને બાંધી રાખે. અને એ દોરી, એ જાદુઈ દસ્તાવેજ એટલે આપણું બંધારણ. તો આ ભવ્ય પડકારનો જવાબ મળ્યો ભારતના બંધારણના રૂપમાં. હવે આ જે બંધારણ બન્યું ને, એની આખી કહાણી કોઈ મહાકાવ્યથી ઓછી નથી. ચાલો એના પર એક નજર કરીએ. જો, આ કોઈ એક બે દિવસમાં નથી થયું. આખી સફર શરૂ થઈ નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ, જ્યારે બંધારણ સભાની પહેલી બેઠક મળી. પછી ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ મુસદ્દા સમિતિ બની. વર્ષો સુધી ચર્ચાઓ ચાલી, દિવસ રાત મહેનત થઈ અને છેવટે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ આપણું બંધારણ બનીને તૈયાર થઈ ગયું. અને પછી આવ્યો એ ઐતિહાસિક દિવસ, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, જ્યારે એને સંપૂર્ણ રીતે લાગુ કરવામાં આવ્યું. હવે આટલું મોટું કામ હોય તો એના સૂત્રધાર પણ મોટા જ હોય ને? આ ભગીરથ કાર્યમાં બે મહાનુભાવોનો સિંહફાળો હતો. એક હતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જે બંધારણ સભાના અધ્યક્ષ હતા, જેમણે આખી પ્રક્રિયાનું નેતૃત્વ કર્યું. અને બીજા હતા ડૉક્ટર ભીમરાવ આંબેડકર, જે મુસદ્દા સમિતિના અધ્યક્ષ હતા. એમના જ્ઞાન અને મહેનતને કારણે જ આજે એમને આપણા બંધારણના મુખ્ય શિલ્પકાર કહેવામાં આવે છે.
પણ હા, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે. આ કામ ખાલી બે ચાર લોકોનું નહોતું. અરે, આ તો એક ભગીરથ પ્રયાસ હતો. આમાં દેશના ખૂણે ખૂણેથી આવેલા સેંકડો લોકો જોડાયેલા હતા. બધાએ પોતાનું જ્ઞાન, અનુભવ અને પરિશ્રમ આમાં રેડ્યો હતો. તમને ખબર છે આમાં કેટલો સમય લાગ્યો? પૂરા બે વર્ષ, અગિયાર મહિના અને અઢાર દિવસ. વિચાર કરો, લગભગ ત્રણ વર્ષ. આ એક આંકડો જ બતાવે છે કે કેટલી ઝીણવટથી અને કેટલા સમર્પણથી આ કામ થયું હશે. અને એટલું જ નહીં, આ જે બંધારણનો કાચો મુસદ્દો હતો ને, એના પર એકસો ચૌદ દિવસ સુધી ચર્ચા ચાલી હતી. એક એક કલમ પર, એક એક શબ્દ પર, જેથી એ સુનિશ્ચિત થઈ શકે કે દેશના દરેક નાગરિકના હકનું રક્ષણ થાય. અને હવે સાંભળો એક સૌથી રસપ્રદ વાત. આપણું બંધારણ બનાવવા માટે ખાલી ભારતમાં જ વિચાર નથી થયો. આપણા ઘડવૈયાઓએ દુનિયાના સાઠ દેશોના બંધારણનો અભ્યાસ કર્યો હતો. સાઠ દેશોનો, જ્યાંથી જે સારું લાગ્યું એ લીધું. જેમ કે અમેરિકા પાસેથી મૂળભૂત અધિકારો, બ્રિટન પાસેથી સંસદીય સિસ્ટમ, એમ દુનિયાભરના સારા વિચારોને લઈને એનું એક અનોખું ભારતીય સ્વરૂપ તૈયાર કર્યું. જ્યારે બંધારણ બન્યું ત્યારે એમાં બાવીસ ભાગ, ત્રણસો પંચાણું કલમો અને આઠ અનુસૂચિઓ હતી. પણ આપણું બંધારણ કોઈ પથ્થર પર લખેલી લકીર નથી કે જે ક્યારેય બદલાય નહીં. ના, એ તો એક જીવંત દસ્તાવેજ છે. જેમ જેમ સમય બદલાયો, દેશની જરૂરિયાતો બદલાઈ, એમ એમ એમાં સુધારા થતા ગયા. અત્યારે જુઓ તો એમાં પચીસ ભાગ અને બાર અનુસૂચિઓ છે. આ જ તો એની ખાસિયત છે. સારું, તો આટલી બધી મહેનત પછી બંધારણ તો બની ગયું, પણ સવાલ એ છે કે એની અંદર છે શું? એનું હૃદય શું છે? એ આપણને, ભારતના નાગરિકોને શું વચન આપે છે? ચાલો એને સમજીએ. અને આ જ છે આપણા બંધારણનો આત્મા, એનો પ્રાણ. એણે દરેક ભારતીયને, પછી એ ગમે તે જાતિનો હોય, ગમે તે ધર્મનો હોય કે ગમે તે ભાષા બોલતો હોય, બધાને સમાનતા અને સ્વતંત્રતાનો અધિકાર આપ્યો. જરા વિચારો, જે દેશમાં સદીઓથી ભેદભાવ ચાલતો હતો, ત્યાં એક જ કાયદાથી બધાને બરાબરના હક મળી ગયા. આ ખાલી કાયદાકીય ફેરફાર નહોતો દોસ્તો, આ એક સામાજિક ક્રાંતિ હતી. તો બંધારણે આપણને બહુ મોટા અને ગૌરવપૂર્ણ અધિકારો આપ્યા. પણ આપણે એ ન ભૂલવું જોઈએ કે અધિકારોની સાથે જવાબદારીઓ પણ આવે છે. તો એક નાગરિક તરીકે આપણી શું ફરજ બને છે? આપણી ફરજ શું? બહુ સિમ્પલ છે. સારું ભણીએ, એક સારા અને જવાબદાર નાગરિક બનીએ, દેશને આગળ વધારવામાં મદદ કરીએ અને હા, સૌથી અગત્યનું, એ શહીદોને ક્યારેય ન ભૂલીએ જેમના બલિદાનને કારણે આજે આપણે આઝાદીનો શ્વાસ લઈ રહ્યા છીએ. એમને હંમેશા યાદ રાખવા એ આપણી ફરજ છે. તો બસ, આ દિવસનો આખો સાર આ જ છે. આપણું બંધારણ આપણને એક જ વાત યાદ અપાવે છે કે ભલે આપણે અલગ અલગ હોઈએ, પણ આપણે બધા એક છીએ. આપણે બધા ભારતીય છીએ. આ જ આપણી સૌથી મોટી ઓળખ છે.
તો આશા છે કે હવે જ્યારે પણ છવ્વીસ જાન્યુઆરી આવશે ત્યારે આપણે એને માત્ર એક રજા તરીકે નહીં, પણ એક ગૌરવના દિવસ તરીકે જોઈશું. ચલો, આપણા બંધારણના મૂલ્યોને ફક્ત પુસ્તકોમાં નહીં, પણ આપણા જીવનમાં ઉતારીએ અને સાથે મળીને એક શ્રેષ્ઠ ભારત બનાવીએ. જય હિન્દ.